અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગ્રામ પંચાયતના મહિલા સરપંચને ભ્રષ્ટાચારના મુદ્દે હોદ્દા પરથી દૂર કરવાના મામલે હાઈકોર્ટે વચગાળાની રાહત આપી છે. ગડખોલ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ મંજુલાબેન ખુશાલભાઈ પટેલને લાખોના ભ્રષ્ટાચાર અને ખાયકી મુદ્દે જિલ્લા વિકાસ અધિકારીએ ગત 25 જુલાઈએ હોદ્દા પરથી દૂર કરવાનો હુકમ કર્યો હતો. ડીડીઓના આદેશ સામે મહિલા સરપંચે વકીલ મારફત ગુજરાત હાઈકોર્ટમાં ઘા કર્યો હતો, જેમાં હાઈકોર્ટના ન્યાયાધીશ સંગીતા વિસેને કથિત ભ્રષ્ટાચારના આરોપમાં ગડખોલ મહિલા સરપંચને વચગાળાની રાહત આપી છે. સરપંચ તરીકે 17 જાન્યુઆરી 2022એ ચૂંટાયા બાદ 24 જાન્યુઆરીએ પ્રથમ બેઠક મળી હતી. કથિત ભ્રષ્ટાચાર અને ખાયકીના વ્યવહારો તેઓના સરપંચ પહેલાના બોર્ડે પસાર કર્યા હતા, જે જોતા તેઓએ સત્તાનો દુરુપયોગ કર્યો નથી અને તેથી તેમને આવી અપ્રમાણિક રીતે હોદ્દા પરથી દૂર કરવા ગેરકાયદેસર છે. હાઈકોર્ટે મહિલા સરપંચના વકીલની તમામ દલીલોને માન્ય રાખી તેઓને વચગાળાની રાહત આપી છે. સાથે જ સંબંધિતોને નોટિસ બજાવવા આદેશ કર્યો છે. સાથે તંત્રને ટકોર કરી છે કે આગામી સુનાવણી સુધી મહિલા સરપંચ સામે કોઈ જબરજસ્તી પગલું ભરવામાં ન આવે.